નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને મિત્રો, આજે તમને બતાવવાના છે પ્યોર સાટીનમાં બતાવવાના છે. એમાં કલર મેચિંગ પણ બહુ મસ્ત છે અને ટોટલી છ કલર કલર મેચિંગ છે અને એ પણ ડબલ આવશે કોન્ટ્રાસ્ટ મેચિંગમાં. એક સાડી આપણે ઓપન કરીને જોઈએ એટલે તમને ખ્યાલ આવે. જો આ રીતનું આખું મેચિંગ છે, રેડ અને ગ્રીન કલર. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ એટલે તમને ખ્યાલ આવે. પ્યોર સાટીનમાં છે અને આખું હેન્ડવર્ક રહેવાનું છે. આખું પલ્લું તમે જોઈ શકો છો, આખું ડોલીવાળું પલ્લું આવશે અને આ રીતનો આખો ગોલ્ડન પલ્લુ આવશે. પલ્લુમાં પણ આ રીતનું વર્ક આવશે, હેન્ડવર્ક. જો આ રીતનું તમે જોઈ શકો છો, આખી સાડી બહુ મસ્ત છે. અત્યારે લેટેસ્ટ ચાલે છે, પ્યોર સાટીન છે અને તમે ઘરે બેઠા આરામથી ધોઈ શકો અને ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. તો તમે જોઈ શકો છો, આખો રેડ અને ગ્રીન કલર અને આ રીતની આખી બોર્ડર આવશે અંદર નીચેના પેનલના ભાગમાં. જો આ રીતની આખી બોર્ડર આવશે, આખી બોર્ડર ડોલીવાળી જ આવશે અને ઓલ ઓવર આખી સાડી આવશે. જો આ રીતને અંદરના ડિઝાઇનમાં કળશ આવશે અને આ રીતનું આખું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટ. જે રીતનું પલ્લુ આવશે એ રીતનું બ્લાઉઝ આવશે અને આ રીતનું બ્લાઉઝમાં બેલ્ટ આવશે અને આ અંદરની ડિઝાઇન આવશે. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. અને આપણે વોટ્સએપ નંબર આપેલો છે, તેના પર તમારે સ્ક્રીનશોટ પાડી અને મોકલવાનો રહેશે. ચાલો આપણે કલર જોઈએ. બહુ બધા કલર મસ્ત છે. જો તમે કલર જોઈ શકો છો, બીટ અને ગ્રીન કલર છે. બહુ બધા મસ્ત કલર છે. આ બી એક નવો કલર છે. કોઈ બી કલર તમને ગમતો હોય તેનો સ્ક્રીનશોટ અમારા વોટ્સએપ નંબર સેન્ડ કરવાનો રહેશે. આપણે સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન ઉપર નંબર આપેલો જ છે. વ્હાઇટ અને મરૂન કલર આવશે. પછી આપણે પિસ્તા અને ગ્રીન કલર, આ બી બહુ મસ્ત કલર છે. ટોટલી છ કલર મેચિંગ છે. તો આ રીતનો કલર આવશે બધા. કલર મેચિંગ બહુ મસ્ત છે. તો આ આ એક પીસ પણ તમને ઓપન કરીને બતાવીએ તો તમને વધારે ખ્યાલ આવે. જો બહુ મસ્ત ડિઝાઇન છે. અત્યારની લેટેસ્ટ સાડી છે, પ્યોર સાટીન અને આખી હેન્ડવર્કમાં રહેવાની છે. અને મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વીડિયો અપલોડ કરીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને.